સુરતમાં મદ્રેસાઓમાં ચાલતા ધાર્મિક શિક્ષણને બંધ કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી ધોરણ 12 સુધી સમાન શિક્ષણ લાગુ કરવાની રજૂઆત કરવામાં આવી છે. સુરતમાં વિવિધ સામાજિક સંસ્થાઓના આગેવાનો, ઉદ્યોગપતિઓ અને વેપારીઓએ મદ્રેસાઓમાં ચાલતા ધાર્મિક શિક્ષણને બંધ કરવાની માંગ સાથે કલેક્ટર કચેરી રજૂઆત કરી હતી. કલેક્ટરને રજૂઆત કરવા આવેલાએ જણાવ્યું હતું કે ધોરણ 12 સુધી સમાન શિક્ષણ લાગુ કરીને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે એક શિક્ષણ એક રાષ્ટ્રની નીતિ અપનાવવા પર ભાર મૂક્યો હતો. આ સાથે જ પુલવામા હુમલાનું ઉદાહરણ આપી કહ્યું હતું કે આ હુમલામાં આતંકવાદીઓએ ધર્મ પૂછીને લોકોને ગોળી મારી હતી, જે કટ્ટર માનસિકતાનું પરિણામ છે. લગભગ 200થી વધુ લેટર પેડ સાથે કલેક્ટર કચેરીએ પહોંચેલા આ પ્રતિનિધિ મંડળે મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર સુપરત કર્યું છે. આ જૂથનું કહેવું છે કે મદ્રેસાઓમાં ધાર્મિક શિક્ષણના નામે વિભાજનકારી નીતિઓ શીખવવામાં આવે છે, જે બંધારણીય સિદ્ધાંતોની વિરુદ્ધ છે. તેમણે તાત્કાલિક ધોરણે આવી ધર્મ આધારિત શિક્ષણ સંસ્થાઓને બંધ કરવાની અને ત્યાં સરકારના નિયમો મુજબનું શિક્ષણ લાગુ કરવાની માંગ કરી હતી. આ રજૂઆત દરમિયાન મદ્રેસા બંધ કરો અને એક શિક્ષણ એક રાષ્ટ્ર જેવા નારા પણ લગાવવામાં આવ્યા હતા. આ જૂથનું માનવું છે કે તમામ બાળકોને સમાન અને બિનસાંપ્રદાયિક શિક્ષણ મળવું જ જોઈએ, જેથી તેઓ સમાજના મુખ્ય પ્રવાહમાં જોડાઈ શકે અને દેશના વિકાસમાં યોગદાન આપી શકે. લોકોએ આક્ષેપ કર્યો છે કે મદ્રેસાઓમાં ધર્મ આધારિત હિંસક શિક્ષણ આપવામાં આવે છે, જે સમાજમાં કટ્ટરતા ફેલાવી રહ્યું છે. આ વિરોધના ભાગરૂપે મોટી સંખ્યામાં લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે અને મુખ્યમંત્રીને પણ લેખિત રજૂઆત કરી છે.
હું ગિરીશ ત્રિવેદી, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજની સાથે અહીંયા અમે બધા કલેક્ટર ઓફિસ સુરતની 600થી વધુ સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક આગેવાનો બધા સાથે મળીને જે મદ્રેસાઓની અંદર ધાર્મિક શિક્ષણ અપાઈ રહ્યું છે એ અહીંયા નેશન ફર્સ્ટ, જે ભારતની અંદર રહેવાવાળો દરેક વ્યક્તિ છે એને સમાન શિક્ષણ હોવું જોઈએ અને શિક્ષણ એ કોઈ ધર્મનું સ્પેશિયલ ના હોવું જોઈએ. શિક્ષણ એ જીવનમાં ઉન્નતિ લાવે એ પ્રકારનું શિક્ષણ હોવું જોઈએ. સંકુચિત શિક્ષણ છે, જે સંકુચિત માનસિકતાને લઈને શિક્ષણ ધાર્મિક અપાઈ રહ્યું છે, તેના વિરોધમાં અમે સરકારશ્રીને કલેક્ટરશ્રી મારફત આવેદનપત્ર આપવા માટે અહીંયા ભેગા થયા છીએ.
વધુમાં આવેદનપત્ર આપનાર લોકોની મુખ્ય માંગણી છે કે ધર્મ આધારિત શિક્ષણ બંધ થવું જોઈએ અને તેના બદલે સરકારી પાઠ્યપુસ્તકો આધારિત શિક્ષણ જ આપવું જોઈએ.